નમસ્કાર મિત્રો, છેલ્લા ચાર દિવસથી ભર ઉનાળે રાજ્યમાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે. મિત્રો, કોઈ કોઈ વિસ્તારોમાં કરા સાથે વરસાદ, કોઈ કોઈ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ, તો કોઈ કોઈ વિસ્તારોમાં મુશળધાર વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે. ભારે માવઠાના મારના કારણે ઘણા બધા વિસ્તારોમાં ખેડૂતોને મોટા પાયે નુકસાન. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી બાર કલાક દરમિયાન કયા કયા જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં કયા કયા વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, વિડીયોમાં તમે જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબકતા ભર ઉનાળે નદીઓ બે કાંઠે વહી રહી છે. અમરેલી જિલ્લામાં પણ સતત ત્રીજા દિવસે બરફના કરા સાથે ભારે માવઠાનો માર પડી રહ્યો છે. જિલ્લાના બગસરા, લાઠી, સાવરકુંડલા અને ધારી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો છે. મિત્રો, ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે, ત્યારે અમદાવાદમાં જોરદાર ડમરીઓ સાથે મિની વાવાઝોડું ફૂંકાયું છે. બાકી મિત્રો, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ, ભુજ, સુરત, નવસારી, વાપી, વલસાડ, રાજકોટ, વડોદરા, સુરેન્દ્રનગર, ભાવનગર, જસદણ, અંબાજી, મોડાસા, બહુચરાજી, ચોટીલા, તળાજા, નર્મદા, ડેડિયાપાડા, બારડોલી સહિત અનેક વિસ્તારોમાંથી માવઠાના મારના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન રાજ્યના કયા કયા જિલ્લાઓમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી શકે છે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વરસાદના ઉપયોગી સમાચાર સૌથી વહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે હજુ પણ આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે ખાસ કરીને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની પણ શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારોમાં વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. સાથે જુનાગઢ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવી શકે, વાદળછાયું વાતાવરણ યથાવત રહી શકે. સાથે કોઈ કોઈ વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળી શકે, પણ આ વિસ્તારોમાં આજે કોઈ વરસાદની મોટી શક્યતા નથી. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે કોઈ મોટી શક્યતા નથી, પણ ખાસ કરીને સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. બાકી બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, પણ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટી જોવા મળી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે, કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હવામાન વિભાગે અમદાવાદમાં વાદળછાયા વાતાવરણની આગાહી કરી છે. અમદાવાદના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, પણ કોઈ મોટી શક્યતા આજે નથી. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં જે ખાસ કરીને જે મહારાષ્ટ્રને લાગુ વિસ્તારો છે અને મધ્યપ્રદેશને લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે, જેમાં તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવું માવઠું પડી શકે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે.